કેસોદ તાલુકાના ભાટ સિમરોલી ગામની ઘટના કેસોદ તાલુકાના ભાટ સિમરોલીના એરપોર્ટ ખાતે મજૂરી કામ કરતા મકવાણા નહીના બિન નવીનભાઈ મકવાણા કેસોદ એરપોર્ટ ખાતેથી કામ કરી ઈકો કાર લઈ સિમરોલી રોડ પર જઈ અને સાથે જનાર લોકોને ઉતારતી વેળાએ જયંતિભાઈ ડાયાભાઈ મકવાણા લક્ષ્મીબેન જયંતિભાઈ મકવાણા સુનીલ જયંતિભાઈ મકવાણા સૌરભ જયંતિભાઈ મકવાણા તમામ એક સંપર્ક કરી મજૂર ઉતરતા પહેલાં જ દરવાજો ખોલી ફરિયાદી નયનાબેન નયનભાઈ સાથે બોલાચાલી કરી છેડતી કરવા અને ઘડામાં પહેરેલ સોનાની ચેઇન સોનાની બુટી ચાંદીનું કડું પણ કાઢી જતી વખતે ધમકી આપેલ કે હું સરપંચ છું મારે કોઈ કંઈ લેવાનું નથી તમે બીજી વખત સિમરોલીમાં દેખાય તો છરી મારી દઈશ ધમકી આપી જતા રહેલો હોય ત્યારે હાલ કેશોદ સિવિલ હોસ્પિટલ ખાતે નયનાબેનને દાખલ કરવામાં આવેલ છે વધુ તપાસ કેશોદ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે સ્ટોરી રિપોર્ટ બાય રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ જુનાગઢ નયના નવીન રહેવાસી ભાટ સિમરોલી અમે એરપોર્ટેથી આવતા હતા ઇકો ગાડી હતી અમારી પાસે ત્યાંથી લેબરને ઉતાર્યા ગાડી રોકીને એટલે અમે અહીંયા લેબરને ઉતાર્યા ને આવીને સીધી એને ગાય કાઢી કે તમારું કહેવાનું શું છે ધરાર બાંધવા આવ્યો અમારી પાસે એટલે અમે એમ કીધું કે અમાર જાવું મોડું થાય તો એને ધરારા મેં દરવાજો ખોલ્યો અમારો ધરાર એને તો મેં દરવાજો ખોલીને નેઠી ઉતરી એટલે એનો સીધી ચૂંદડી ખેંચી ચૂંદડી ખેચે ને ગરામાં ચેન હતો તે ચેન લઈ ગયો ને હાથાપાય થઈ એમાંય મારું બુટિયું પણ કાઢી ગયો ને હાથમાં વિખોડા ભરી ને મારું કળું પણ ચાંદીનું કાઢી ગયું કોણ હતું મકવાણા સરો સૌરવ જયંતિભાઈ ક્યાં ગામના છે ભાટસિમરોલીના જયંતિ મકવાણા એ લેને એને ભાઈ જ જયંતિ ડાયા એ પણ હતા એને પણ મને મારી ને છેલ્લે જતા એને મેં એમ કીધું કે હું સરપસ છું મારું કોઈ કાંઈ કરી નહીં લે પાછા હિમરોલીમાં આવશો તો હું તમને સરી ઘાલ દે ત્યાં લગ્નની ધમકી આપી મારે કાંઈ નથી કરવું મારું જી ગ્યુ આપે તો કાંઈ નહીં પણ મને છ મહિનાની જીનવે મારી ચુંદડી ખેંચીને છ મહિનાની જેલ પડવી જોઈએ બીજું કાંઈ નહીં